શાસ્ત્રમાં ચાર રાત્રિનું વિશેષ મહત્વ કહેવામાં આવ્યું છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણ. કાલરાત્રિ મતલબ રૂપ ચતુર્દશી, જેને આપણે કાલી ચૌદસ તરીકે ઓળખીએ છીએ, અથવા તો દિવાળીના દિવસની રાત્રિ જે છે એને કાલરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. મહારાત્રિ એટલે મહાશિવરાત્રિની રાત્રિને જાણવામાં આવે છે. મોહરાત્રિ, ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું શ્રાવણ માસ કૃષ્ણ પક્ષ અષ્ટમીની તિથિ અને રાત્રિનો સમય, એ ભગવાનના પ્રાગટ્યની જે રાત્રિ છે એને મોહરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. અને દારૂણ રાત્રિ, આજે દારૂણ રાત્રિ છે. ફાગણ માસ શુક્લ પક્ષ પૂર્ણિમા તિથિ, જેને આપણે હોળીના દિવસ તરીકે જાણીએ છીએ, એને દારૂણ રાત્રિ તરીકે ઓળખાય છે. આ ચાર રાત્રિની અંદર ભગવાનની ભક્તિ, ભગવાનનો જપ તપ અનુષ્ઠાન કરવાથી વિશેષ પુણ્ય અને વિશેષ ફળની પ્રાપ્તિ થતી હોય છે. ભગવાનની અંદર શ્રદ્ધા હોય, ભરોસો હોય, કારણ કે આ દિવસ જ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસનો છે. જે ભગવાન દરેકના કાર્ય સિદ્ધ કરવા માટે આ પૃથ્વી ઉપર અવતાર લઈને આવે છે, એવા બાલ ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે ભગવાન નૃસિંહ નારાયણ બની અને એની રક્ષા કરેલી. પ્રહલાદજીના પિતા હિરણ્યકશિપુએ પ્રહલાદજીને દુઃખ દેવામાં, કષ્ટ દેવામાં કોઈ બાકી નહોતું રાખ્યું. આજના દિવસે પાપી હિરણ્યકશિપુએ પ્રપંચ કરી અગ્નિની અંદર પ્રહલાદજીને બેસાડવામાં આવ્યા. હોલિકા ગોદની અંદર બાલ ભક્તને લઈ અને બેઠી અને અગ્નિની અંદર એને બાળીને ભસ્મ કરવાની જ્યારે એને પ્રપંચ કર્યો, અને એવા સમયે ભક્ત આદિન ભગવાને એ બાળ ભક્ત પ્રહલાદની રક્ષા કરી. એ આજનો દિવસ છે. શાસ્ત્રોની અંદર આ બધી વાતો કહેવામાં એટલા માટે આવી છે કે આ સાંભળ્યા પછી, આ વાંચ્યા પછી ભગવાન પ્રત્યે આપણો ભરોસો વધારે મજબૂત બને. તો આજના દિવસે એ અગ્નિની અંદરથી બાળ ભક્ત પ્રહલાદની ભગવાને રક્ષા કરેલી અને હરિભક્તોએ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનેલો. એવો આજનો આ દિવસ દારૂણ રાત્રિ, આજની રાત્રિમાં ભગવાનના નામ જપ અનુષ્ઠાન જે કંઈ પણ કરવામાં આવે છે એનું વિશેષ ફળ મળે છે. અને આવતીકાલે ધૂળેટીનો દિવસ છે, રંગોત્સવ. તો એ રંગોત્સવને પણ આપણે બધા એ સાથે મળીને ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવીએ અને આપ સર્વને રંગોત્સવ દિવસની ખૂબ ખૂબ બધાઈ. જય શ્રી કૃષ્ણ.